અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ચોરીની મોટરસાયકલ સાથે એક ઇસમને ઝડપી પાડી તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષરા તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર અનિલ સિસારા દ્વારા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સૂચના આપવામાં આવેલ. તે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર RH વાળા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર MG Rathod નાઓના માર્ગદર્શન આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનનો સ્ટાફ વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા બનેલ ગુનાઓ શોધી કાઢવા માનવ મંદિર પાસે વાહન ચેકિંગમાં હતો. તે દરમિયાન એક ઇસમ વાલિયા તરફથી શંકાસ્પદ હાલતમાં Hero deluxe motorcycle number GJ 16 ED 0518 લઈને આવતા તેને રોકી પૂછપરછ અને તપાસ હાથ ધરી હતી. તેની પાસે મોટરસાયકલ બાબતે આરસી બુક તથા કાગળો માંગતા ગલ્લા તલ્લા કરેલ તેમજ મોટરસાયકલ ચેક કરતા ચાવી લગાડેલ ના હોય અને વાયરિંગ ડાયરેક્ટ કરી તે ચાલુ કરેલ હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી આ ઈસમ શંકાસ્પદ હોવાનું જણાવતા તેને મોટરસાયકલ સહિત અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે લાવી પૂછપરછ કરતા પોતાનું નામ શીલુ રાવત, હાલ રહેવાસી રવિભાઈની દુકાનમાં, કેકે કેમ્પસ, શેડ નંબર 5, ન્યૂ ખોડિયાર વુડન સ્ક્રેપ, લસકાણા ચોકડી, સુરત શહેર, મૂળ રહેવાસી રાવત ફળિયું, ઓજડ ગામ, તાલુકો જાંબુઆ, મધ્યપ્રદેશનો હોવાનું જણાવેલ. તેમજ આ મોટરસાયકલ વિજય મેડિકલની સામે આવેલ બિલ્ડિંગ બહાર પાર્કિંગમાંથી ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ. આરોપી વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી પીએસઆઈ RA Aswar દ્વારા હાથ ધરવામાં આવેલ છે.